પાલનપુરના બે શખ્સોએ બે ગો સાથે ઝડપાયા છે. આ બંને શખ્સો સામે વન્ય પ્રાણી સંરક્ષણ ધારા હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. અમીરગઢ રેન્જના વન વિભાગે બાલારામ અંબાજી અભયારણ્ય વિસ્તારમાં મહત્વપૂર્ણ કામગીરી કરી છે, જેથી જંગલ સર્વે નંબર 158માં વન વિભાગની ટીમે બે શખ્સોને બે ગો સાથે પકડ્યા છે. આરોપીઓની ઓળખ સૂરજ સોલંકી અને રવિ પઢિયાર તરીકે થઈ છે. બંને પાલનપુરના માનસરોવર બાબરીવાસના રહેવાસી છે. નાયબ વન સંરક્ષક વન્યજીવ બનાસકાંઠા અને મદદનીશ વન સંરક્ષકના માર્ગદર્શન હેઠળ જંગલ ફેરાણા દરમિયાન આ કામગીરી કરવામાં આવી. આરોપીઓ બે ગોને પકડીને થેલામાં ભરી લઈ જતા હતા ત્યારે તેમને ઝડપી લેવામાં આવ્યા હતા. આ ગુના બદલ વન્યપ્રાણી સંરક્ષણ દ્વારા 1972ની કલમ 2, 9, 50, 51, 52 મુજબ કાર્યવાહી કરવામાં આવી છે.
ગત તારીખ 18/6/2025ના રોજ અમીરગઢ રેન્જ બનાસકાંઠા વન્યજીવ વિભાગની, જેમાં જેથી જંગલ સર્વે નંબર 158 પૈકી અભયારણ્ય વિસ્તારમાં કેટલાક ઇસમો દ્વારા શિડ્યુલ 1 ભાગ 3ના વન્ય પ્રાણી બેંગોલ મોનિટર, જેને આપણે વિવિધ નામથી ઓળખીએ, પાટલા ગો, ચંદન ગો, પરંતુ ગુજરાતમાં આ એકમાત્ર મોનિટર છે જે જોવા મળે છે. તેને પકડીને લઈ જતા સમયે અત્રેની રેન્જના વનરક્ષક ડીસી ચૌધરી તેમજ રોજમદાર અગરસિંહ તેમજ વનપાલ જાવેદ ગાસુરા દ્વારા તેઓને તેમના ફેરણા દરમિયાન પકડી અને તેમના પાસે રહેલ કોથળો જે પ્લાસ્ટિકનો હતો એ તપાસ કરતા અંદરથી ગોજીવ નંગ 2 જીવંત હાલતમાં મળી આવતા તેમને રેન્જ કચેરીએ લાવેલ. ત્યારબાદ તેમની પૂછપરછ કરેલ અને ત્યારબાદ કાયદેસરની કાર્યવાહી કરી અને તારીખ 19/6/2025ના સાંજે 6 કલાકે એમને કોર્ટમાં સમક્ષ હાજર કરે, જ્યાં મેજિસ્ટર ફર્સ્ટ ક્લાસ અમીરગઢની કોર્ટમાં મહેરબાન જજ સાહેબ દ્વારા એમને કોર્ટ હવાલે કરી અને પાલનપુર જેલમાં મોકલેલ છે અને હાલ આગળની કાર્યવાહી તપાસની ચાલુ છે.